સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની મોટી સફળતા. કતારગામ વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરની નજર ચૂકવી રોકડા રૂપિયાની ચોરી કેસના વોન્ટેડ રીઢા આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સુરત શહેરના હદ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન થાય તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલા ગુનાઓમાં રીઢા વોન્ટેડ આરોપીઓને ઝડપથી ધરપકડ કરવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કામ કરી રહી હતી. આ દરમિયાન પોલીસ અધિકારીઓને મળેલી માહિતીના આધારે ઉધના ત્રણ રસ્તા નવા રોડ પરથી આરોપી અબ્દુલ જબ્બાર શેખની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી કતારગામ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હતો. હાલમાં ધરપકડ કરાયેલ આરોપી અને તેના સાથીઓ હમીદ આસિફ અને શરીફ ઉર્ફે અજ્જુએ રિક્ષા લઈને પોકેટમારીનો ગુનો કરવા નીકળેલા હતા. તે દરમિયાન સવારે આઠ વાગ્યા સુધીમાં તેઓએ કતારગામ ગજરા સર્કલ નજીકથી ફરિયાદી રણછોડભાઈને રિક્ષામાં બેસાડ્યા હતા અને ભાડું નક્કી કર્યું હતું. ત્યારબાદ ચાલતી રિક્ષામાં જ તેઓ ધક્કામુક્કી કરી ફરિયાદીનું ધ્યાન ચૂકવી અને તેમના પેન્ટના ખિસ્સામાંથી હાલમાં ધરપકડ થયેલા આરોપીએ રોકડા પચીસ હજાર રૂપિયા ચોરી કરી લીધા હતા. ગુનો આચર્યા બાદ તેઓ એકબીજાને ઇશારો કરી અને ફરિયાદીને રસ્તામાં જ ઉતારીને તેઓ ભાગી ગયા હતા. આથી ફરિયાદીને શંકા જાગી અને જ્યારે તેમણે પોતાના ખિસ્સા તપાસ્યા ત્યારે રોકડા પૈસા મળ્યા ન હતા. આથી તેમણે અજાણ્યા લોકો વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. આ ગુનામાં ત્રણ આરોપીઓ પહેલેથી જ ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે હાલનો આરોપી પોતાની ધરપકડથી બચવા માટે નંદુરબાર, મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. તે હાલમાં સુરત શહેરમાં આવ્યો હતો અને તેવી માહિતી મળતા જ ઉધના ત્રણ રસ્તા પાસેથી તેની ધરપકડ કરવામાં આવી છે.